તમારા ટાઈમમાં જયારે દિવાળી આવતી હતી તો તમે મઠિયા કઈ રીતના બનાવતા હતા?
ઘેર જ બનાવવો પડે.
તૈયાર નતો મળતો?
તૈયાર ના મળે.
જુડા જુડી કરતા હતા?
ધૂળ જ ના એમને થાય એટલે મઠિયા.
તો મારી દાદીએ કહ્યું એ પ્રમાણે ભાઈ પેલા છે ને મઠિયા બનાવતા હતા ને, તો ભાઈ મઠિયા બનાવે એટલે આખા જેટલા ફળિયામાં જેટલા બી બધા રહેતા હોય ને એ બધા ભાઈ આવે અને બધા એક સાથે બેહીને છે ને મઠિયા વણે અને એકબીજાનો નાસ્તો બનાવે દિવાળી વખતે. અને ભાઈ અત્યારે તો એકબીજાના ઘરે જતા બી નહીં, બધું તૈયાર વસ્તુ મળી જાય છે, એટલે અત્યારે બધા છે ને તૈયાર જ વસ્તુ લાવે છે. પણ જયારે પેલા મેં પોતે છે ને જયારે મઠિયા બનાવતા ને ત્યારે મેં પોતે છે ને ભાઈ મઠિયાનો લોટ આવે ને એને છે ને ભાઈ ડસ્ટો હોય કાં તો હથોડો હોય એથી જુડવાનો, પેલા તો બરાબર નો જુડવાનો, એટલો બધો જુડવાનો કે ના પૂછવો વાત ભાઈ, તમારા હાથ દુખી જાય ત્યારે મઠિયા બનાવવા હોય તો તમારા હાથ દુખી જાય.
પડે.
અને હા, અને ખેંચા ખેંચ એટલો કે ભાઈ બે જણા તો છે ને મઠિયાનો લોટ છે ને જૂટવા માટે રાખ્યા હોય. અને ભાઈ આજુબાજુના જેટલા બી પડોશી હોય એ બધા આવે ભાઈ તમારા ઘરે, પેલા તમારા ઘરે આવે, તમારા ઘરે નાસ્તો બની જાય, પછી તમારે પાછું બીજાના ઘરે જવાનું, પછી એમ કરીને ત્રીજાના ઘરે જવાનું, એમ તમારા ઘેર જેટલા હોય ને વારા ફરતી બધાના ઘરે જવાનું. અને અત્યારે એકબીજાના ઘરે કોઈ જતું જ નથી, બસ તૈયાર મળે અને તૈયાર લાવી દે.